શ્રાવણ માસમાં નોનવેજ બંધની માંગ સાથે મુંદ્રા વિશ્વ હિન્દુ પરિષદનો ધરણા કાર્યક્રમ યોજાયો. મુંદ્રા ખાતે શ્રાવણ માસ દરમિયાન નોનવેજ દુકાનો બંધ કરાવવા માટે મુંદ્રા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે મામલતદાર કચેરી સામે ધરણાનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદે આ અંગે પહેલા પણ મામલતદારને આવેદન આપી રજૂઆત કરી હતી કે શ્રાવણ માસ દરમિયાન હિન્દુ અને જૈન ધર્મ માટે પવિત્ર ગણાતા મહિને નોનવેજ દુકાનો બંધ રાખવી જોઈએ. આ ધરણા કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો જોડાયા હતા. તેમની માંગ હતી કે ધાર્મિક ભાવનાઓને ઠેસ ન પહોંચે અને શ્રદ્ધાળુઓના આસ્થાનું સન્માન રહે તે માટે તાત્કાલિક કાર્યવાહી થાય. વિશ્વ હિન્દુ પરિષદના આ આંદોલનને જૈન સમાજ તરફથી પણ સંપૂર્ણ ટેકો મળ્યો હતો અને સભ્યોએ હાજરી આપી આ મુદ્દે એકતા દર્શાવી હતી. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
મુંદ્રા શહેર અને તાલુકામાં જે જીવ હત્યા થાય છે એ જીવ હત્યા બંધ થવી જોઈએ. અને આજે આજે ધરણાનો પ્રોગ્રામ છે એમાં અમે અને અમારા સાથેના બધા સનાતન ધર્મના બધા મિત્રો ધરણા ઉપર બેઠા છીએ અને આ ધરણાને અમે જાહેર સમર્થન આપીએ છીએ.
જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. રામદૂત સેવક વિપુલ મહારાજ, કષ્ટભંજન હનુમાનજી મંદિર, સહજાનંદ પાર્ક, મુંદ્રા. આજે અમે આ ધારણા ઉપર બેઠા છીએ અને માણેકભાઈએ જેમ કીધું કે બાવીસ તારીખના આવેદનપત્ર આપેલું હતું સરકારને, મામલતદાર સાહેબને, પણ હજી સુધી એનો કોઈ મતલબ નિકાલ આવ્યો નથી. મારું માનવું એવું છે કે સર્વ સનાતની ભાઈઓનો આ શ્રાવણ મહિનો ચાલતો હોય અને કતલ થતું હોય, જોકે મુંદ્રા તાલુકામાં ક્યાંય પણ ન થવું જોઈએ, કારણ કે જે જીવ છે એ શિવનું સ્વરૂપ છે અને શિવનો જો મહિનો ચાલતો હોય અને આ કતલખાના ચાલતા હોય તો સરકારશ્રીને અને જે રાજનૈતિક જે છે કોઈ એ બધાને થોડું આની ઉપર ધ્યાન રાખવું જોઈએ.
મારું નામ માણેક ગઢવી, ભુજપુરથી. આવેદનપત્ર આપ્યું છે આપણે બાવીસ તારીખે ને એ આપણો એજન્ડા માત્ર ને માત્ર જે અવૈધ કતલખાનાઓ ચાલે છે એ ક્યાં પણ મુંદ્રા તાલુકામાં જીવ હત્યા ન થાય ને જાહેરના જે કતલખાનાઓ છે એ ટોટલ બધા બંધ થવા જોઈએ, એ આપણું આવેદનપત્ર છે.
ખાસ કરીને કેટલા વાગ્યા સુધી બેસશો?
આજે સાંજ સુધી બેસવાના છીએ.
જ્યારે તમે આવેદનપત્ર આપવા ગયા હતા ત્યારે તમને સાહેબે ખાતરી આપી હતી, મામલેદાર સાહેબે?
હા, એટલે આવેદનપત્ર આપવા ગયા ત્યારે ખાતરી તો આપી હતી કે અમે જોઈ લેશું, પરંતુ લગભગ આઠેક દિવસ અમે રાહ જોઈ પણ કાંઈ ચારે બાજુ કતલખાના એમને એમ ચાલુ જ હતા. એટલે એના પછી અમે એસડીએમ સાહેબને પણ મળ્યા. એસડીએમ સાહેબે પણ અંગત રસ લઈ અને પોતે ફોન દ્વારા વાત કરી અમારે રૂબરૂમાં. એના પછી પણ કાંઈ ડિસિઝન લેવાનું નહીં. ને ધારાસભ્યશ્રીને મળ્યા તો ધારાસભ્ય પણ અંગત રસ લઈ પોતે તરત જ અમારે રૂબરૂમાં ફોનથી વાત કરી કે ભાઈ આ કતલખાના બંધ થવા જોઈએ. પરંતુ કાલ સાંજ સુધી અમે બધા જોયા તો કતલખાના એમને એમના ચાલુ છે, કોઈ ડિસિઝન લેવાનું નથી.
તો તમને શું લાગે છે કે આમાં તંત્રની મિલીભગત છે?
મિલીભગત તો આપણે ન કહી શકીએ, પરંતુ બેદરકારી તો દેખાય જ છે આમાં કે હિન્દુ સમાજ આટલો બધો જો લાગણી દુભાતી હોય અને આ જો આજે બધા ધરણા ઉપર આવ્યા છે પોતાના કામ ધંધા બંધ કરીને, તો આવી પરિસ્થિતિમાં તંત્રને થોડું જાગૃત રહીને કામ કરવું જોઈએ.
આવનારા સમયમાં તમે શું કરશો કદાચ જો તંત્ર કોઈ પણ જાતનો એક્શન નહીં લેશે તો?
અમને વિશ્વાસ છે કે તંત્ર આના ઉપર કામ કરશે જ, પણ છતાં જો નહીં કરે તો આજે સાંજે અમે વિચાર કરશું બધા સાથે બેસી અને શું કરવું એ. પરંતુ પરિણામ લીધા વગર અમે જવાના નથી એ નિશ્ચિત છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.